નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને આજે આપણે બનાવવાની છે ગિરનારી ખીચડી. ગિરનારી ખીચડી કેમ બનાવે છે ખબર છે? એક મેં ગિરનારી સાધુને
તો મને ગિરનારના બાપુએ મને જણાવ્યું હતું કે ભાઈ, ગિરનારના સાધુ જે ભિક્ષા માગવા જાય એમાં કોઈ બકાલાવાળા બકાલું નાખે છે, કોઈ ભિક્ષા પાત્રમાં કોઈક દાળ ચોખા આ બધું નાખે, કોઈક તેલ પણ આપે, કે આ બધી વસ્તુ મિક્સ કરીને પછી એનો વઘાર મારે ને એને ગિરનારી ખીચડી કહેવાય છે. હાલો આપણે આજ બનાવીએ ગિરનારી ખીચડી.
આપણે બટેટા લીધા છે 500 ગ્રામ, રીંગણા લીધા છે 250 ગ્રામ, 250 ફુલેવર છે, દૂધી 250 છે અને આ મગસડી દાળ છે ને તે 50 ગ્રામ છે, તુવેરની દાળ 100 ગ્રામ છે અને મગની ફોતરાવાળી દાળ 100 ગ્રામ છે. ત્રણ જાતની આપણે દાળ લીધી છે અને એને પલાળી દીધી છે. ભાત આપણે માત્ર 200 ગ્રામ નાખવાના છે અને 2.5થી 2 કિલોથી 2.5 કિલો જેટલું આપણે અંદર બકાલું નાખવાનું છે અલગ અલગ, બરોબર? તો કઈ રીતે વઘાર થાય છે આખી રેસીપી તમને બતાવવાનો છે અને તમે તમારા ઘરે કઈ રીતની બનાવો છો એ મને કોમેન્ટમાં જણાવજો. બાકી આપણે તમને આખી રેસીપી બતાવીએ. ચાલો તારે હવે આપણે સિંગતેલ નાખવાનું છે વઘાર માટે. સિંગતેલ આપણે 150 ગ્રામ જેટલું નાખશું આપણે. જો આપણે ખડો મસાલો લીધો છે, 4થી 5 નંગ લવિંગ લીધા છે, તજનો ટુકડો લીધો છે, 2 બાદિયા લીધા છે, આખું જીરું છે અને મીઠો લીમડો આપણે લાસ્ટમાં નાખશું. આપણે ખડો મસાલો નાખી દીધો, હવે મીઠો લીમડો નાખી દીધો અને હવે આવી જાય બટેટા, રીંગણા, આ બધી વસ્તુ આપણે નાખી દેવી વઘારમાં. ફુલેવર, દૂધી, હવે આપણે એને મિક્સ કરી દેવાનું છે. આ જે તેલ છે તેની અંદર આપણે બધું સેટ કરવાનું છે. મારે આપણે ડુંગળી નાખશું, 2-5 મિનિટ આ સડી જાય ને પછી. જરૂરિયાત મુજબ આપણે મીઠું નાખી દઈશું. તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. હું તો 1.5 ચમચી નાખ્યું છું. આવી જાય હળદર, 1 ચમચી જેટલી આપણે હળદર નાખી દઈશું. મિક્સ કરી દઈએ. ઘડીક સડવા દઈએ. આવી ગઈ હિંગ અને આવી ગયા ડુંગળી. ડુંગળી આપણે 300 ગ્રામ જેવી નાખી છે. થોડાક ટમેટા આપણે અત્યારે લેશું, બાકી ખીચડી 70% ચડી જાય પછી નાખશું. એટલે તમને ખટમીઠો ટેસ્ટ છે ને એક આવે. થોડો એવો ગરમ મસાલો. હવે આપણે નાખશું ધાણા જીરું.
પછી નાખશું આપણે મરચું, તીખું મરચું લેવું છે કશ્મીરી, પછી આપણે નાખશું થોડોક સમય રહીને. આમ કહેવાય ને તો 30-35% આપણું જે બકાલું છે ને એ બધું સડી ગયું છે, જોઈ શકો છો તમે. આ એમ કહી શકાય એકદમ સિઝલર ખીચડી ખાવી હોય ને તો એ કહી શકાય. આ ગિરનારી ખીચડી છે ને ભાઈ, એની અંદર જાજુ એવું આપણે આ બકાલું નાખીએ, આમ સિઝલર ખીચડી ખાવી હોય ને તો એ કહી શકાય કે ભાઈ આ સિઝલર ખીચડી છે એમ. હવે આપણે નાખવાનું છે પાણી. 2.5 લીટર જેટલું આપણે પાણી નાખી દેવી છે ઓલરેડી. હજી આપણે 2 લીટર નાખવાનું છે. આ દાળ આપણે ત્રણે ત્રણ લીધી છે અને સારા એવા પાણીથી ધોઈ નાખી છે. હવે આપણે ઉમેરી દેવાની છે. તુવેર દાળ છે, મગસડી દાળ છે, મગની ફોતરાવાળી દાળ છે. આ બધો વજન છે 350 ગ્રામ. અને આ ખીચડીમાં આ વસ્તુ નાખીને ખાવ એટલે ભાઈ મજા આવી જાય, કાંઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે, બાકી ખાવામાં કાંઈ ન ઘટે હો. આપણું પાણી આવી ગયું. પાણી આપણે એકારે ઉમેરી દેવાનું છે, પછી ઉમેરવાનું નથી. તો હવે જો આપણે આ બધી વસ્તુ 15-20 મિનિટ આપણે બફાવા દેવાનું છે અને ત્યારબાદ અંદર ચોખા નાખશું. ચોખા આપણે પલાળીને સાફ કરેલા છે, તમને બતાવી દઈએ. અને જો આપણે એકવાર પલાળી દીધા છે અને માત્ર 150 ગ્રામ ચોખા નાખવાના છે, બરોબર. એકવાર આપણે સાફ કરી લીધેલા છે અને હવે છે ને ભાઈ જો આપણે આને ઢાંકી દઈશું. આવો નજીક તમને બતાવું. જો આપણું આ સિઝલર ખીચડી છે ને ભાઈ ગિરનારી, આ રીતે ચડે છે એમ જો. આ પછી દાળ છે ને આમ ઉફાળા મારે ને પછી ફાટે. જો આપણે લઈએ, દાળ પૂરેપૂરી ફાટી જાય ને પછી આપણે ચોખા નાખવાના છે, ત્યાં બધું બકાલું એકદમ સડી જાય. અને જે આપણે મીઠો લીમડો અને જે ખડો મસાલો નાખ્યો છે એનો સુગંધ જોરદાર આવે છે. છે ને ભાઈ, આપણે જોઈ શકો છો તમે, સરસ રીતે આપણી આ ખીચડી છે એ સડી ગઈ છે અંદર બધું બકાલું. હવે લીલવા દ્રાક્ષ આપણે 50 ગ્રામ નાખીએ અને કાજુ ફાડા એ આપણે 100 ગ્રામ નાખી દેવાના. જો ઘણા લોકો મને કહેતા હોય તમે કાજુના દ્રાક્ષનો શું ટેસ્ટ આવે, ભાઈ મને ટેસ્ટ આવે છે. અને હવે અંદર આપણે નાખી દઈશું કશ્મીરી મરચું જરૂરિયાત મુજબ.
અને મિક્સ કરી દઈએ. દાળ આપણી બધી છે ને ભાઈ એકદમ ઓગળી ગઈ છે, જોઈ શકો છો તમે. હજી કોક દાળ ઓલી છે પણ એ થઈ જશે. હવે આપણે ચોખા નાખી દઈએ. ચોખાને બે વખત પાણીથી ધોઈ નાખ્યા છે અને હવે ચોખા અંદર ઉમેરી દેવાના છે. એક ગ્લાસ પાણી હું આમાં નાખું છું, વધારે નહીં. આ એક ગ્લાસ પાણી આવી ગયું. હવે જે આપણે આદું રાખ્યું હતું તે નાખી દઈએ. આની અંદર કોઈ ખાંડ ને એવું નથી નાખવાનું, બરાબર. અને જે આપણે ટમેટાં બાકી રાખ્યા હતા તે નાખી દઈએ. ટમેટાનો એક ખટો મીઠો ટેસ્ટ આવશે, કેમ કે ઓલા બધા આપણે પહેલાં નાખ્યા હતા એ એકદમ સડી ગયા છે. અને હવે આપણે જે ચોખા નાખ્યા છે, ચોખા માત્ર 150થી 200 ગ્રામ જેવા જ નાખવાના. તમને ખીચડીની જો સાચી મજા લેવી હોય ને તો. હવે આપણે 10-15 મિનિટ નાખશું ને તો ચોખા આપણા ચડવા મળશે. તો હવે આપણે ઓલરેડી ખીચડી તૈયાર છે. એકદમ તાપ આપણે ધીમો કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો. જો, અને એકદમ નાનો બાળક ખાઈ શકે ને તેવી આપણે બનાવી છે. અંદર આપણે 2 લીંબુનો રસ નાખી દેવાનો છે, કોથમરી નાખી દઈએ, બરોબર. કોથમરી નાખી દીધી, લીંબુનો રસ નાખી દીધો અને આ આપણી ખીચડી તૈયાર છે. હવે જે લોકોને વધારે થીક ખાવી હોય ને એના માટે ઘડીક 5-10 મિનિટ હાંકવું પડે, અને જેને થોડીક લિક્વિડ ટાઈપની ખાવી હોય આ રીતની, તો એને અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. જે પીવાની ખાવી હોય ને એના માટે પીવાની થઈ ગઈ છે, અને બાકી જેને કડક ખાવી હોય તો એને ઘડીક સડવા દેવી પડશે. આપણી ખીચડી છે ને ભાઈ એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આની અંદર આપણે છે ને થોડુંક એવું મીઠું 1 ચમચી અને લીંબુ નાખ્યું છે 2 નંગ પાછા, થોડીક ખાટી મીઠી ટેસ્ટ આવે ને એવું, બરાબર. હવે ટેસ્ટિંગ કરીને બતાવીએ તમને. કારની રાહ જોઈ રહ્યા હતા, આપણી ખીચડી ઓલરેડી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. એકદમ લિક્વિડ નથી અને એકદમ થીકય નથી, આપણે વચ્ચે એની ખીચડી રાખી છે. અને હવે આપણે ટેસ્ટિંગ કરીએ. જો ગરમમાં ગરમ, બાય બાય. આમ જુઓ, વરાળ નીકળે તો જ બકે.
હજી એકવાર કરો તો વરાળ.
આમ જુઓ, ગરમમાં ગરમ, એમાં વરસાદી વાતાવરણ હોય અને આ ખીચડી હોય ભાઈ, મજા આવી જાય. ભાઈ હેલ્ધી વસ્તુ હો. આ તમે ખાઓ, ગમે એટલી ખાઓ, 2 કલાક થાય એટલે તમારું પેટ છે ને ભાઈ જે ખાવાનું માગવા મળે, એટલી હેલ્ધી વસ્તુ છે. કેમ કે આની અંદર દાળ 350 ગ્રામ છે, માત્ર ચોખા 150 ગ્રામ જ નાખ્યા છે, બકાલું નાખ્યું છે મન મૂકીને, એટલે ખાવાની તમને મજા જ આવશે. જો આ રેસીપી તમને સારી લાગી તો વધુમાં વધુ શેર કરજો અને ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.